ભાવનગર શહેરના એરપોર્ટ રોડ પર આવેલું રવેચી ધામ યાત્રાધામ વિકાસ બોર્ડની ગ્રાન્ટમાંથી બ્યુટિફિકેશન અને ધાર્મિક સ્થળના વિકાસ કામોના સાડા ત્રણ વર્ષથી આ કામગીરી ચાલી રહી છે. કામની સમય મર્યાદા દોઢ વર્ષ પહેલા જ પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં હજુ પણ આ કામ પૂર્ણ નથી થયું. રવેચી ધામના એક વર્ષમાં વિકાસ કાર્યો પૂર્ણ કરવાના હતા, પરંતુ સાડા ત્રણ વર્ષે પણ હજુ પણ કામ અધૂરું છે. એજન્સીને બ્લેકલિસ્ટ કરવા નોટિસ ફટકારાઈ, પરંતુ બાદમાં નોટિસ ફટકારી કામગીરી કરાયાનો સંતોષ માની લીધો હતો. ભાવનગર મનપામાં આ પ્રોજેક્ટના કામ દરમિયાન પાંચ સિટી ઇજનેર, ત્રણ ચેરમેન અને બે કમિશનરની બદલી પણ થઈ ગઈ, પરંતુ રવેચી ધામનું કામ હજુ પણ બાકી છે. કોન્ટ્રાક્ટરે કામ પૂર્ણ કરવા કરવા તો હાથ ઊંચા કરી લીધા, એટલું જ નહીં, કલેક્ટર કચેરી, મહાનગરપાલિકા કચેરીને કામમાંથી મુક્ત કરવા એજન્સીએ પત્ર પણ લખી નાખ્યો. તો આ તરફ સિટી ઇજનેરે દાવો કર્યો કે અમદાવાદની એજન્સી આર્કિટેક્ટ કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે, જેને કોર્પોરેશન ફી ચૂકવી રહ્યું છે, તેમ છતાં સમયસર ડિઝાઇન ન આપતા પ્રોજેક્ટ મોડો થયો.
રવેચી તળાવ બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટનું કામની જે ટેન્ડરમાં નિયત કરેલ સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ છે. આ બાબતે વિભાગ દ્વારા અવારનવાર કોન્ટ્રાક્ટરને કડક ભાષામાં નોટિસો આપવામાં આવે છે, પરંતુ કોઈ કારણોસર એમના વિલંબિત કોન્ટ્રાક્ટર પક્ષે થયું છે. છેલ્લે કોન્ટ્રાક્ટરને બહુ કડક ભાષામાં નોટિસ આપવામાં આવી છે.
રવેચી ધામનું કામ છેલ્લા ચાર વર્ષથી ચાલે છે અને એમાં ટેકનિકલી નાના મોટા હર્ડલ્સ સામે આવ્યા હતા. એક હર્ડલ્સમાં જ્યાં દબાણ હતું તેને દબાણ પણ દૂર કરવામાં આવ્યું હતું. નાની મોટી ડિઝાઇન માટેની જે ફરિયાદો હતી એ પણ સોલ્વ કરવામાં આવી છે. તંત્ર અને મારા લેવલે, કમિશનર અને મારા લેવલે એજન્સી સાથે લગભગ ચારથી પાંચ વખત મિટિંગ પણ કરવામાં આવી છે. આગામી દિવસોમાં આ કામ પૂરપાટ ઝડપે પૂરું થાય. આવું કોઈ પણ જાતનું ઢીલાશવાળું કામ કોર્પોરેશન ચલાવવા માંગતું નથી.
બોર્ડે ચાર કરોડ રૂપિયા રવેચીમાના મંદિરને ડેવલપ કરવા માટે વાપર્યા છે. આજે ત્રણ સાડા ત્રણ વર્ષ થયા છતાં કામ પૂર્ણ થયું નથી. કેમ ભાઈ? મને એવું લાગે છે સ્પષ્ટપણે કે પવિત્ર યાત્રાધામ જો ડેવલપ કરવામાં ચાર વર્ષ જતા હોય ને પચાસ ટકા કામ પૂર્ણ થયું હોય, એટલે મને એવું લાગે શાસકો, અધિકારી બધા ભેગા થઈ અને હવે ભાવ વધારો માગશે. એક તો કામ પૂર્ણ થતું નથી, હવે ભાવ વધારો માગશે. એટલે મને સ્પષ્ટપણે દેખાય છે કે બધા સાથે મળી આ ગુજરાતના પ્રજાજનોના પૈસા ખાવા, ખીચા ભરવા માટેનો પ્લાન છે, નહીં કે ડેવલપ.